આવો જો કલર મોઢામાં.
હાલો મિત્રો, જય માતાજી, જય દ્વારકાધીશ. સ્વાગત છે તમારા બધાનું આપણા એક નવા વ્લોગની અંદર. અને ભાઈ, ઘણા દિવસ પછી આપણે આ વ્લોગની શરૂઆત કરવી છે. તો આજે છે 14 તારીખ અને 14 તારીખની ધુળેટીની તમને સૌ બધાને હાર્દિક હાર્દિક શુભકામના. તો જવી આપણે હવે 11 વાગી જશે અને જવી આપણે બીજી ગલીમાં, જ્યાં આપણા બધા ગુજરાતી ભાઈ રહેશે. હજુ તો કપડાં બપડા બધું સાફ છે અને 11 વાગી જશે, કપડાં બપડા બધું સાફ છે. અહીંયા જ્યાં પછી આપણને શું બબાલ જોવા મળે છે એ તમને આ વિડીયોમાં દેખાશે અને વીડિયો સાથે બનાવી રહેજો અને ચેનલ પર ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ અને વિડીયોને લાઈક જરૂર કરજો. હા, તો ભાઈ, આ છે અમારા દિલ્હી ફરીદાબાદની અંદર જે હોળીની રસમ છે અને આ છે અમારા ભાઈ કાર્તિકભાઈ. તમે જે એર મ્યુઝિયમની અંદર આપણે બ્લોગ હતો એની અંદર પણ તમારી સાથે મુલાકાત કરાવી હતી. તો આ 2025ની હોળી કેવી રહી આપણી?
બહુ બઢિયા રહી.
આ છે કાર્તિકભાઈનો નાનો ભાઈ, શું નામ છે તારું?
નિખિલ.
અને આ તો તમે જોયો છે આપણે ઘણી વિડીયોમાં પ્રકાશ, પણ હમણાંથી આવતો નથી, ગમે એમ પ્રોબ્લેમ થઈ હોય કે શી ખબર હે. તો હમણાં થોડીક વાર પછી હું તમને વિઝિટ કરાવું.
ઝુલ્ફી નિખાર.
બોલ તમને વાંધો નહીં, શરમ શું?
અમારે અહીંયા આવી હોલી થાય. આ જો ટોપી પહેરીને ભાઈ આવો જો કલર મોઢામાં લગન નાખે.
તેરે તો શું મેસેજ છે 2025 નો?
Happy new year, happy Diwali, happy બધાને દેવી દાદા સુખી રાખે, હવને ખમા રાખે, હવ મારી નાયત ગંગા જેટલે વર્ષો વર્ષો રમો અને ખુશી ખુશી તહેવાર નિપટાવો.
Happy Holi.
બહુ બઢિયા ખુશબુ વાળો.
ખુશબુ વાળો ને. Happy Holi, happy Holi.
રહ્યા દે, રહ્યા દે. શું બોલવાનું?
લાઈક કરો વિડીયોને, ચેનલને સબસ્ક્રાઇબ.
લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો અને હોરી રમવું હોય તો હાલો મારી હારે હુતાણી કરવા ફરીદાબાદ હરિયાણામાં 55 સેક્ટર, આ ગલી નંબર 2 2038. અને બધાને મુબારક હો. ધન્યવાદ. જય હોરી માતા કી જય.
જય હો, જય હો. બાકી જામ્યો.
Happy Holi, happy Holi.
તો મિત્રો, આ હતી આજની હોળીની જે વિડીયો અને ભાઈ બહુ મજા આવી જબરજસ્ત. અને જેવા આપણે અહીંથી ગયા હતા એવા રંગ બદલીને પાછા એ જગ્યાએ આવી ગયા. અને હવે વિડીયોની આપણે કરવી એન્ડ. અને જે એવા ઉઘાડા ડીલે ઘરે આવવું પડ્યું, કારણ કે કપડાં બપડા બધું ફાડી નાખ્યું હતું. તો મળીએ આપણે હવે આગળના એક નવા બ્લોગમાં. જય માતાજી, જય દ્વારકાધીશ.